નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. ઉત્તરસંડા કેળવણી મંડળ દ્વારા પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. ખેડા જિલ્લાનું ગોકુળિયું ગામ એટલે ઉત્તરસંડા અને એમાં પણ વાત કરીએ કોઈ પણ વાર તહેવારની તો ધામધૂમપૂર્વક ઉજવણી થતી જોવા મળતી હોય છે. પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી દરમિયાન સ્વાગત ગીતથી આ કાર્યક્રમની શરૂઆત થઈ હતી. સાથે સાથે ઉત્તરસંડા કેળવણી મંડળ દ્વારા પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની તમામ ઉપસ્થિત આમંત્રિત મહેમાનો, વિદ્યાર્થીઓ અને વાલીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ઉત્તરસંડા કેળવણી મંડળ દ્વારા મુખ્ય મહેમાન તરીકે ઉત્તરસંડા ગામના સરપંચ ઈશિતભાઈ પટેલ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે પ્રમુખ ભરતભાઈ પટેલ, મુખ્ય મહેમાન તરીકે ઈશિતભાઈ પટેલ તથા ઉત્તરસંડા કેળવણી મંડળના ઉપપ્રમુખ વિપુલભાઈ પટેલ, મંત્રી ધર્મેશભાઈ પટેલ, સહમંત્રી હિરલભાઈ આર પટેલ, ટ્રેઝરર હેમંતભાઈ પટેલ તથા કારોબારી સદસ્ય તથા ઉત્તરસંડા ગામના એનઆરઆઈ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.